હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. કેમ છો? I hope કે આ તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ. ને જો સવાર સરસ મજાની સવાર પડી ગઈ છે ને જો બધે પક્ષીઓનો અવાજ આવે છે, જો તમે જો અમારા ગામની જગ્યા છે અને જો સરસ મજાનો અવાજ આવી રહ્યો છે. અને આ છે અમારા ગામનો રસ્તો. અને આપણે જઈ રહ્યા છીએ ચાલીને માતાજીએ પગે લાગવા માટે. અમારા બાજુના જ ગામમાં અમારા કુલદેવી ચામુંડામાં તેનો મઠ છે અમારો, તો ત્યાં ચાલીને પગે લાગવા જઈએ છીએ. હું અને મારા બા થોડાક આગળ જતા રહ્યા છે અને હું થોડોક પાછળ છું. તો જઈએ છીએ ચાલીને. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. કઈ રીતે પહોંચીએ છીએ અને કેવું અમારું મઠ છે તમને હું વિડીયોની અંદર બતાવીશ. તો કન્ટિન્યુ બન્યા રહો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જો તો હવે ધીમે ધીમે હાલીએ છીએ અને મારા મમ્મી હારે હું થઈ ગયો છું. અને જો હજી અમારે સૂર્ય દેવતા આપણને દર્શન દીધા નથી અને વાદળા ને એવું છે ને એવું કંઈક છે ને મમ્મી થોડા વહેલા હાલતા થઈ ગયા હતા અને આપણે થોડાક પાછળ હાલતા હતા અને ધીમે ધીમે હાલીએ છીએ. અને જો અમે બંને જઈ રહ્યા છીએ પગે લાગવા માટે અને સવાર સવારનું સરસ મજાનું વાતાવરણ છે. જો ચાલો તો ધીમે ધીમે ચાલીએ. સવારનો ઠંડો પોર હોય એટલે ચાલવાની મજા આવે, એટલે થાક ન લાગે, એટલે સવાર સવારમાં ચાલવાનું ચાલુ કર્યું છે. અને છે બાજુના ગામમાં અમારે મઠ છે, તો ત્યાં પગે લાગવા જવાનું છે, તો જઈએ છીએ. જય માતાજી મિત્રો. તો જો ફાઇનલી આપણે સવારનું ચાલવાનું ચાલુ કર્યું હતું ને અત્યારે જો ફાઇનલી અમે માતાજીના મઠે પહોંચી ગયા છે. અને આ છે અમારા ચામુંડમાં ચોટીલાવાળી ચામુંડ માતાજીનો મઠ છે. અમારે અહીંયા કુલદેવી અમારે બિરાજે છે, તમને પણ દર્શન કરાવું હું. જય માતાજી. તો આજે અમે આવ્યા હતા અહીંયા ચાલીને માતાજીને પગે લાગવા માટે અને પહોંચી ગયા છે. અને હવે પ્રસાદીનું એવું બધું કરવાનું છે અને જે અમારે આવે છે બધા, હું મારા મમ્મી બંને આવ્યા હતા અને બાકીના બધા રસ્તામાં છે અને ગાડી લઈને આવવાના છે. તો કોણ કોણ આવવાનું છે અને શું છે એ બધું કન્ટિન્યુ બન્યા રહ્યો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી. જો તો અમે મારા મમ્મી તો ત્યારના આવી ગયા હતા અને બાકીના બધા આવી ગયા છે. અને હવે જો બધું હવન ને એવું બધું કરી વાળ્યું છે અને પ્રસાદીને એવું બધું કરી વાળ્યું છે અને હવે બધા પગે લાગે છે. જો સરસ મજાનું હવન કરી વાળ્યું છે. અને આ બાજુ અમારે નવ્યા અને દાદા અને અર્જુન ને જો બધા રમે છે. જો જો જય માતાજી. અમારે અહીંયા ચામુંડમાં બિરાજે સાક્ષાત અમારું મઠ છે અહીંયા. તો આ પગે લાગવા આવ્યા હતા ને બધું ચાલે છે. જો જો અર્જુન અમારે અહીંયા રમે છે નવ્યા હારે. જો મમ્મીની હવે પગે લાગે છે હવે. જો
શાંતિ રાખો, એટલે શાંતિ રાખો.
તો આવું કંઈક છે. હવે થોડીક વાર બેસીને પગે લાગી લઈશું ને થોડુંક નવી અને રમાડશું ને એવું બધું ચાલશે. તો આવું છે કંઈક, કન્ટિન્યુ બનાવી રહેજો.
ત્યારે બસું બંધ થયું, કાંઈ હતું કાંઈ
આમ આમ આમ
શી ખબર. કોટડાવાળી બંધ થઈ, બસ એ બંધ હતી.
આમ ઘુમાડો.
આમ બોટાદ કોરથી ને નીચું આવશે અને જાય નહીં.
એટલે જાવ
મોદીનો કે છે મેળો હતો,
રે રે રે.
એ બસમાં એમ કરતા, અમે લગતે બેઠા ને તે ન્યા એમ વાત કરતા કે મોદીનો મેળો છે અને આટલા કે કાટિયા આપશે, એક મરચું આપશે કે પબ્લિક ન્યા કે ખાવા દોડશે.
ફેમિલી જોવો તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા અને હવનનું બધું પ્રસાદીને એવું લઈ લીધું ને ચા ને એવું બધું પી લીધું ને થોડીક વાર બેઠા હતા અને જો પપ્પાને બેઠા છે અને અર્જુનની બધું લખે છે ને એવું સરનામું ને એવું હાલે છે, બેઠા છે. અને જો તમને છેલ્લી વાર માતાજીના દર્શન કરાવી લઉં, દર્શન કરી લો તમે. અમે તો અહીંયા દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવું છું. સરસ મજાનું જો અમારે મઠ છે માતાજીનો એકલાની અંદર. અને અમે આવ્યા હતા અહીંયા પગપાળા, પગ ચાલીને આવ્યા હતા.
અરે ગુજરાતી નો આવડે
માતાજીને માનતા હતી તો એ માનતા પૂરી થઈ. અને જો દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લીધા.
તો અંગ્રેજી શું લખ્યું
અને હવે જો આવું છે.
અમને નથી આવડતું
અને હવે થોડાક અમારે બહાર બેઠા છે પરીને મમ્મીની, જો પરીને રમે છે બહાર બેઠા બેઠા જો.
તો તું એટલું ભણેલો નહીં.
અને અમે અંદર બેઠા છીએ બધા. અને હવે જવાની તૈયારી બધું ચાલે છે. તો આવું હતું કંઈક.
પણ હવે કાંઈ નહીં, હવે તને ઈ નામ એક ન આવડ્યું ને હવે ટાકો થોડો રાખવો.
વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નાનકડો એવો વિડીયો હતો, બહુ મોટો નહોતો, પણ આ તો અમે પગપાળા ખાલી આવ્યા હતા ચાલીને પગે લાગવા માટે. એટલે લાગ્યું કે તમને પણ દર્શન કરાવી દઉં, તો જો દર્શન કરી લ્યો.
હા હવે
અને ચાલો તો મળશું આપણે આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને જય માતાજી, મહાદેવ.
પણ એને તો ભણેલા જ નથી. સારું.
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.